શ્રીમદ ભાગવતમ સ્કંદ ત્રણ અધ્યાય બાર, સનકાદિ કુમારો અને અન્યની ઉત્પત્તિ, શ્લોક સંખ્યા અઢાર. વાચમ દુહિતરમ તન્વીમ સ્વયંભૂ હરિતિ મનઃ અકામામ ચકમેક્ષતઃ સકામ ઇતિ ન શ્રુતમ. અર્થ, અનુવાદ, ભાવાર્થ શ્રી શ્રીમદ એશી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. વાચમ વાક, દુહિતરમ પુત્રીને, તન્વીમ તેમના દેહમાંથી જન્મેલી, સ્વયંભૂ બ્રહ્માનું, હરિતિમ આકર્ષતી, મનઃ મન, અકામામ વિષય વાસના રહિત, ચકમે કામના કરી, ક્ષતઃ હે વિદુર, સકામઃ વિષયેચ્છા સહ, ઇતિ એમ, ન અમે, શ્રુતમ સાંભળ્યું છે. અનુવાદ: હે વિદુર, અમે સાંભળ્યું છે કે બ્રહ્માને પોતાના શરીરમાંથી જન્મેલી વાક નામે દીકરી હતી અને તે વિષય વાસનાથી રહિત હતી, છતાં તેણે બ્રહ્માના મનને વિષય ઈચ્છા માટે આકર્ષ્યું હતું. ભાવાર્થ: બલવાન્દ્રિય બલવાન્દ્રિય ગ્રામો વિદ્યાર વિદ્યામ સમપતિ કર્ષતિ. ભાગવતમ સ્કંદ નવ અધ્યાય ઓગણીસ શ્લોક સંખ્યા સત્તરમાં કહ્યું છે કે ઇન્દ્રિયો એટલી પ્રબળ અને ઉન્મત્ત હોય છે કે અત્યંત શાણા અને વિદ્વાન મનુષ્યને પણ તે મૂંઝવે છે. તેથી પોતાના માતા, બહેન કે દીકરી સાથે એકાંતમાં રહેવું ન જોઈએ એવી સલાહ આપવામાં આવે છે. વિદ્વાન સમાપ્તિ કર્ષતિનો અર્થ એ છે કે અત્યંત વિદ્વાન મનુષ્ય પણ કામાવેગનો ભોગ બને છે. પોતાની પુત્રી પ્રત્યે કામાસક્ત થનાર બ્રહ્માની આ દેખીતી ભૂલ વિશે જણાવવા અંગે મૈત્રેય અચકાયા હતા, પરંતુ તેમ છતાં તેમણે ઉલ્લેખ કર્યો, કારણ કે કોઈ વખતે આમ બની જાય છે અને બ્રહ્માજી આ જીવાત્મા તથા સમગ્ર જગતમાં સૌથી વધુ વિદ્વાન હોવા છતાં આ સંબંધમાં તે પોતે જીવંત ઉદાહરણ બન્યા હતા. જો બ્રહ્મા કામાવેગના ભોગ બની શકે તો પછી દુન્યવી નબળાઈઓ તરફ વલણ ધરાવનારા બીજા મનુષ્યો વિશે કહેવાનું જ શું હોઈ શકે? બ્રહ્માએ કરેલી આવી અસાધારણ અનૈતિકતા કોઈ અમુક કલ્પમાં બનવા વિશે સાંભળવામાં આવ્યું હતું, પરંતુ જે કલ્પમાં બ્રહ્માએ સ્વયં ભગવાન પાસેથી સીધે સીધા ભાગવતમના મહત્વપૂર્ણ ચાર શ્લોક સાંભળ્યા હતા તે કલ્પમાં આ ઘટના થઈ ન હતી. કારણ કે ભાગવતમનો ઉપદેશ આપ્યા પછી ભગવાને બ્રહ્માને વરદાન આપ્યું હતું કે કોઈ પણ કલ્પમાં તે કદાપી મૂંઝાશે નહીં. આ દર્શાવે છે કે શ્રીમદ ભાગવતમ સાંભળતા પહેલા તે આવી કામ વાસનાનો ભોગ બન્યા હોય, પણ ભગવાન પાસેથી પ્રત્યક્ષ રીતે ભાગવતમ સાંભળ્યા પછી આવી ભૂલ થવાની શક્યતા ન હતી. પરંતુ મનુષ્યએ આ ઘટના અંગે ગંભીર થવાની નોંધ લેવી જોઈએ. મનુષ્ય સામાજિક પ્રાણી છે. સ્ત્રી જાતિ સાથે નિરંકુશપણે હળવા મળવાથી અધપતન થાય છે. સ્ત્રી પુરુષોની આવી સામાજિક સ્વતંત્રતા ખાસ તો યુવા વર્ગમાં ચોક્કસપણે આધ્યાત્મિક પ્રગતિમાં મોટું બાધારૂપ બને છે. કામ વાસનાના બંધનને લઈને જ સંસારનું બંધન હોય છે અને તેથી સ્ત્રી અને પુરુષનો નિરંકુશ સંગ ખરેખર મોટું વિઘ્ન જ હોય છે. આ મહાન ભય પ્રત્યે આપણું ધ્યાન દોરવા માટે મૈત્રીએ બ્રહ્માનું આ ઉદાહરણ આપ્યું છે. ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપં સાગરજાतं સહગણ રઘુનાથાવિतं तं સજીવનમ સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે કૃષ્ણ. તો બ્રહ્માજી સૃષ્ટિનું સર્જન કરે છે, મનથી જીવનું ઉત્પન્ન કરે છે, નાકથી, ભ્રમણથી ઇત્યાદિથી. અને આ શ્લોકમાં આપણે જોઈએ છીએ કે કઈ રીતે જીવનું અધિપત અધિપતન થાય અને કામ વાસના એટલી પ્રબળ છે કે જીવને ભગવાનથી કરોડો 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 અનાદિકાળથી દૂર કરી નાખે. હા, શ્રીલ પ્રભુપાદ તાત્પર્ય બહુ સરસ લખે છે આમાં, ભક્તોને બહુ મોટી શીખ મળે આમાંથી. લખ્યું છે વાચમ દુહિતરમ તન્વીમ. દુહિતરમ એટલે કે વાક, એટલે કે વાક નામની પુત્રી બ્રહ્મા એના શરીરમાંથી ઉત્પન્ન કરે છે. બ્રહ્મા જે પણ કંઈ જીવને ઉત્પન્ન કરે છે તેના પિતા બ્રહ્માજી છે. નારદને ઉત્પન્ન કરે તેના પિતાજી બ્રહ્મા છે ઇત્યાદિ. તો વાક નામની પુત્રી બ્રહ્માજી એના તન્વીમ સ્વયંભૂ, તન્વીમ એટલે કે તેમના દેહમાંથી જન્મેલી. હા, હરિતમ મનઃ, એ શું કરે? બ્રહ્માના મનને આકર્ષિત કરે છે. હે વિદુર, અમે સાંભળ્યું છે કે બ્રહ્માને પોતાના શરીરમાંથી જન્મેલી વાક નામે દીકરી હતી અને વિષય વાસનાથી રહિત હતી. એ વિષય વાસનાથી રહિત હતી. મૈત્રી ઋષિ નથી ઈચ્છતા કે ભાગવતમમાં આનું આ રીતના ઉલ્લેખ થાય, પણ પ્રભુપાદ લખે છે કે લોકોને શીખ મળે કે સ્ત્રી અને પુરુષનો નિરંકુશ સંગ ખરેખર મોટું વિઘ્ન જ હોય છે. આ મહાન ભય પ્રત્યે આપણું ધ્યાન દોરવા માટે મૈત્રેય બ્રહ્માનું આ ઉદાહરણ આપ્યું છે. સ્ત્રી અને પુરુષનો સંગ બહુ ભયંકર છે ખરેખર. નવા નવા લગ્ન થાય છે અત્યારે આપણે કલયુગમાં જોઈ રહ્યા બધા સ્ત્રી આકર્ષણ કોલેજોમાં, સ્કૂલોમાં, હા, નવરાત્રિમાં, અને આ મનુષ્યનું પતન કરી નાખે છે, એકદમ સદંતર પતન કરે છે, એટલે નરકના દ્વાર જ હોય છે. એ માટે આ ઉદાહરણ આપે છે કે કેટલો ખતરનાક છે સ્ત્રી સંગ, વિષય ભોગ. તો ચૈતન્ય ચરિતામૃતમાં આપણે શિષ્ટા શિષ્ટાક્રમ જોઈએ છે, ન ધનમ ન જનમ ન સુંદરીમ કવિતા વા જગદશી કામય. હા, એટલે કેવી ભાવના છે કે ન ધનમ, ધન પણ નથી જોતી, હા, ન ધનમ ન જનમ સુંદરીમ કવિતા, કોઈ સુંદર સ્ત્રીની પણ મને આકર્ષણ નથી. હા, અહૈતુકી અપ્રતિહતા, કે ભગવાનની અહૈતુકી અપ્રતિહતા, એટલે ભગવાનની અહૈતુકી અપ્રતિહતા એટલે કોઈ પણ હેતુ વગરની જે ભક્તિ જે છે તે મને આપો. એટલે અહીંયા ઇન્દ્રિયો વિષય અને ઇન્દ્રિયો કેટલી પ્રબળ છે એના વિશે અહીંયા ધ્યાન દોરવામાં આવ્યું છે. તો પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય. હા, આપણે જોઈએ છે આંખ, નાક, કાન, હાથ, પગ, હા, પછીના વિષયો. તો જે ઇન્દ્રિયો છે એ જે ભક્ત નથી ને ભગવાનની શરણમાં નથી તે ઇન્દ્રિયોના શું બને છે? દાસ બની જાય.
અને જે ઇન્દ્રિયોના દાસ નથી તેને ગોસ્વામી કહેવાય છે. એટલે કે જેને ઇન્દ્રિય પર વિજય મેળવ્યો છે એને ગોસ્વામી કહે છે અને આ ગોદાસ કહે છે. અને આ ભૌતિક જગતમાં ભક્તો તો બહુ સાવધાન રહ્યા જેવું છે. આ ભક્તોને તો આ વિષયમાં રુચિ જ નથી. ઇન્દ્રિય શું છે, આપણે કઈ તરફ ગતિ કરી રહ્યા છે, જીવનનો ઉદ્દેશ્ય શું છે, એને કોઈ ફરક નથી પડતો. તો જે માયા આ ગેઝેટ બધા પાડેલા છે, જો કળિયુગ એનું કઈ રીતે કામ કરે છે. પ્રથમ સ્કંદમાં કળિયુગનું વર્ણન આપેલું થોડુંક પ્રભુપાદે લખેલું કે લોકો જે છે તે અમુક અમુક ભયથી ડરે છે કળિયુગના. એમ મને બહુ યાદ નથી, પણ હું બહુ પહેલાં વાંચેલું. એટલે માયા એટલી ખતરનાક છે. પ્રભુજી ખાસ કરીને લેક્ચર આપે છે મોબાઈલ પર, હા, યુટ્યુબ, જે પણ ઇન્દ્રિયો મોસ્ટ ઓફલી છે આપણી દસ ઇન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય અને એના વિષયો, એનો પહેલો માયા એટેક કરે છે મોબાઈલ પર. કારણ કે મોબાઈલમાં ફ્રી આપી દીધું ને બધું, તમને ઇન્ટરનેટ ફ્રી આપી દીધું, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ઇત્યાદિ, અને સાથે તમને ઇન્ટરનેટ પહેલાં two G, three G, four G, હવે ફાઇવ જી આપી દીધું કે લોકો એને સ્પીડમાં જોઈ શકે. અને એમાં જે વિષયો જે બતાવવામાં આવે છે અને એ ઇન્દ્રિયને શું કરે છે? દૂષિત કરી નાખે છે, જીવને ભટકાવી દે ટોટલી. એટલે જીવ એ રીતના ભ્રમિત થઈ જાય છે. આ મોબાઈલમાં જે પણ બધા સમાચારો છે, જે પણ પોર્નોગ્રાફી, બીજા બધા સિનેમા, એટલે આ આંખ જે છે આ ઇન્દ્રિય છે, હા, અને એના દ્વારા જીવ શું કરે છે? એ જોઈને આનંદ માણે છે અને મન એને પ્રોત્સાહન આપે છે. કારણ કે અશુદ્ધ મન છે, ઇન્દ્રિય પણ અપૂર્ણ છે ને અશુદ્ધ છે, શુદ્ધ નથી થઈ. એટલે જીવ શું કરે છે? આનો ભોગ કરવા માંગે કે આ હું કરીશ, આ જે બતાવે છે આમાં વાસ્તવિક સુખ રહેલું છે. અને સુખને ભોગવવા માટે જીવ જે બતાવવામાં આવે છે અપૂર્ણ ઇન્દ્રિયો દ્વારા એ એને સ્વીકાર કરે છે અને શું કરે છે? દુઃખી થાય છે અને નરકના દ્વાર તરફ જાય. આજે ક્યાં કોઈની પાસે સમય છે? આપણે જઈએ છીએ કે ભાઈ તમે ભગવદ્ ગીતા વાંચો, ભાગવતમ વાંચો, તો કે અમારી પાસે સમય નથી. એનું કારણ છે વિશેષ કરીને આ મોબાઈલ, આ ગેઝેટ, આ ઇન્સ્ટ્રુમેન્ટ. પહેલાંના જમાનામાં બહુ આગળ આટલા અહીંયા આપણા ભારતમાં મોબાઈલો નહીં હતા, ટીવી પણ બહુ ભાગ્યે જ હતા. અને આપણે જોઈ રહ્યા છે કે ત્યારે એટલી બધી સમાજની દુર્દશા નહીં હતી.
એટલે અહીંયા ઇન્દ્રિય પર વધારે બળ આપવામાં આવ્યું. હવે આ ઇન્દ્રિયોને કંટ્રોલ કઈ રીતના કરવી? કારણ કે ઇન્દ્રિય જે છે તે ભૌતિક ભોગમાં એટલી રચી પચ્યા રહી છે, સમાજમાં સ્ત્રી આકર્ષણ, કે એને એ સુખ દેખાય, એનાથી વિશેષ સુખ કંઈ દેખાતું નથી. અને અહીંયા મૈત્રી મુનિ એ જ ઉદાહરણ આપે છે કે આ ઉદાહરણ આપવા માટે આને મારે આ પ્રસ્તુત કરવું પડે છે આ બ્રહ્માનો વિષય. બ્રહ્મા કોઈ સામાન્ય વ્યક્તિ નથી. અને જ્યારે ભગવાને બ્રહ્માજીને ચતુર્શ્લોકી ભગવદ્ ગીતા કીધી ત્યારે બ્રહ્માને ભગવાને આશીર્વાદ આપેલા, હા, વરદાન આપેલું કે તમે કોઈ પણ ઇન્દ્રિયથી શું શું એ નહીં થશો, પડી નહીં જશો એમ, હા, પતન નહીં થશે તમારું. એટલે કયા કલ્પમાં થયું છે મૈત્રી ઋષિ કહે કે ખબર નથી. એટલે ભગવાને જે ભાગવતમનો ઉપદેશ આપ્યો ત્યાર પછી આ વિષયનો આ વિષય નથી એમ, એ પહેલાનો વિષય હોઈ શકે જ્યારે ભગવાને ભાગવતમ બ્રહ્માજીને નથી કીધું તે પહેલાનો, કે બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ ઉપર નીચે ત્યાં કાળમાં ઇત્યાદિ. એટલે આપણી પાસે એનો અત્યારે અહીંયા ઉલ્લેખ નથી, પણ અહીંયા એ ઉલ્લેખ છે કે ભગવાનના શરણમાં જ્યારે બ્રહ્માજી જાય છે, ભગવાનના દર્શન કરે છે, તપ તપ શબ્દ બોલે છે અને ભગવાન ભાગવતમનો એમને શું કે ઉપદેશ આપે છે, તે સમયમાં બ્રહ્માજી આવી રીતના મોહિત થયા નથી. કારણ કે બ્રહ્માજી કોઈ સામાન્ય વ્યક્તિ નથી, સ્વયંભૂ છે. આજે કોઈ સામાન્ય વ્યક્તિ પોતાના નાકમાંથી કે બ્રહ્મણમાંથી કે બાહુમાંથી, હા, કે પોતાના જમણા આ જે સ્તન છે, છાતી, ત્યાંથી કોઈને જીવને ઉત્પન્ન નથી કરી શકતા. એટલે બ્રહ્માજી કોઈ સાધારણ વ્યક્તિ નથી, કારણ કે ભગવાને એને જે કાર્ય સોંપેલું છે એ ક્યારે સોંપવામાં આવે કે જ્યારે શુદ્ધ જીવ હોય અને દરેક ઇન્દ્રિયોથી પર હોય. એટલે કોઈ જીવે ભાગવતમ વાંચતા એમ નહીં સમજવું જોઈએ કે બ્રહ્માજી પણ મોહિત થઈ ગયા તો આપણી શું હાલત છે. બ્રહ્માજી વાસ્તવિક મોહિત નથી થયા, મૈત્રી મુનિ કહે છે, પણ આપણને આ ઉપદેશ આપવામાં આવે છે એમ. અને આપણે ઘણા દ્રષ્ટાંતો લઈએ છીએ. આપણે વિશ્વામિત્રનું સાઠ હજાર વર્ષ વર્ષ તપ કર્યું ને મેનકાએ એમનું તપ ભંગ કરી નાખ્યું એક સ્ત્રીએ. સૌરભ મુનિ જે પાણીમાં તપ કરતા હતા અને માછલીના સંભોગથી એનું તપ તૂટી ગયું. તમે સમજો, આ ઇન્દ્રિયો કે જે યોગીઓ તપ કરી રહ્યા છે એને પણ એ વિચલિત કરી નાખે છે, એટલી પ્રબળ છે ઇન્દ્રિયો. અને આપણે ભગવત ધામ જવાની તરફ પ્રયાણ કરી રહ્યા છે, એટલે ભક્તો તો બહુ ખાસ ધ્યાન રાખવું પડે છે. હા, જીભનો વેગ, મનનો વેગ, કામનો, ક્રોધનો, જનેન્દ્રિયનો વેગ, આ બધા વેગ પર કંટ્રોલ કરવા માટે ભગવાનની ભક્તિ જ આપણને આ આપી શકે કે આના પર આપણે કંટ્રોલ કરી શકીએ. તો ભગવદ્ ગીતામાં અંબરીશ મહારાજનું ઉદાહરણ આવ્યું કે અંબરીશ મહારાજ રાજા હતા. જો સૌથી વધારે તો એની પાસે કામ હોય ને, રાજા પાસે આખી પ્રજાનું રક્ષા કરવી, મેનેજમેન્ટ કરવું, કોઈ એના પર ચડાઈ કરે નહીં કરે. તો અંબરીશ મહારાજ કે જે સવૈ મન કૃષ્ણ પદારવિંદોર પંચાસી વૈકુંઠ ગુણાનુવર્ણનમ કરો હરેર મંદિર માર્જનાદિષુ શ્રુતિ ચકરાશ્ચુત સતત કથોદયે. તો મહારાજ અંબરીશે સૌપ્રથમ પોતાના મનને ભગવાનના ચરણમાં સ્થિર કર્યું, પછી ક્રમશઃ પોતાની વાણીને કૃષ્ણના ગુણવાદમાં પરોવી, હાથ ભગવાનના મંદિરને સ્વચ્છ કરવામાં, કાન ભગવત લીલાનું શ્રવણ કરવામાં, આંખો ભગવાનના દિવ્ય રૂપના દર્શન કરવામાં, શરીરને અન્ય ભક્તોના દેહને સ્પર્શ કરવામાં. આજે તો ભક્તો ભક્તોથી દૂર થઈ ગયા, સ્પર્શ કરવાની વાત જ દૂર રહી. હા, એટલે ખરેખર ભક્તોને આપણે માનો કે કોઈ કારણસર આપણને કોઈ ભક્ત ઉપદેશ આપે છે કે કંઈ બોલી દે છે, તો આપણે આ કળિયુગ અને પ્રકૃતિના ગુણને હિસાબે આપણને કષ્ટ થાય છે અને આપણે ભક્તોથી થોડાક સમય માટે દૂર પણ જાય છે ને આપણને દ્વેષ પણ આવે કે આ હું આપણને કહે છે ખબર નથી હું કઈ રીતે કામ કરી રહ્યો છે એમ. પણ ભક્તોએ કદાચ એક કામ, ક્રોધ અને પ્રકૃતિના ગુણના હિસાબે એ દૂર થઈ જાય છે, પણ એને વિચારવું જોઈએ કે આ મારી ભક્તિમાં બાધારૂપ છે. એટલે તરત જ ભક્ત પાસે જઈને એને ક્ષમા માંગવી જોઈએ, ભલે એનો બી વાંક હોય તો કે પ્રભુજી તમે આ રીતે કરો છો, આમની આમ થવું જોઈએ અને ગળે મળવું જોઈએ. તો આ વાસ્તવિક આપણી ભક્તિમાં પ્રગતિ છે એમ. કારણ કે ભક્તના સંગમાં જ આપણે માયા અને આ ઇન્દ્રિયોને વશમાં કરી શકીશું. અભક્તોના સંગમાં કદા પણ આપણે માયા કે ઇન્દ્રિયોને વશમાં કદા પણ નહીં કરી શકીએ. ઉલટાનો આપણો વેગ વધતો જશે. એટલે આપણું હિત એમાં જ છે કે ભક્તોનો સંગ કરો અને ભક્તોનો સંગ કદાપી છોડવો નહીં. એ ભક્ત ગમે તે હોય, કારણ કે એ આપણી ભક્તિમાં પ્રગતિ કરે છે, આપણને શિક્ષા પ્રદાન કરે છે. હા, અને જો ભક્તની વચ્ચે જ આપણે નહીં રહેશું તો આ ઇન્દ્રિયો શું કરશે? આપણને ફેંકી દેશે ઉચકીને. અને એનું કારણ એ છે, ભક્તોનો અપરાધ કરવાનું કારણ એ છે કે આપણી ઇન્દ્રિયો અશુદ્ધ છે અને એ અશુદ્ધ ઇન્દ્રિયો દ્વારા આપણે આ બધા અપરાધ કરી બેસીએ. આપણું મન એ એક્સેપ્ટ કરવા નથી દેતું, એ સ્વીકારવા નથી દેતું કે હું ખોટો છું, હું સાચો જ છું એમ. આ છે પ્રબળ ઇન્દ્રિયો એમ.
જ્ઞાનેન્દ્રિયને ભગવાનને ધરાયેલા પુષ્પોની સુગંધ લેવામાં, જીભને ભગવાનના ચરણારવિંદ પર ચડાયેલા તુલસી પત્રનો સ્વાદ લેવામાં, પગ તીર્થયાત્રા કરવામાં તથા ભગવાનના મંદિરો સુધી જવાના જવામાં, મસ્તક ભગવાનને પ્રણામ કરવામાં તથા પોતાની ઈચ્છાને ભગવાનની ઈચ્છાઓ પરિપૂર્ણ કરવામાં પરોવી દીધી. આ સર્વે દિવ્ય કર્મ શુદ્ધ ભક્તને સર્વથા અનુરૂપ છે. તો આ રીતે જે આપણી બધી ઇન્દ્રિયો છે, કર્મેન્દ્રિય, જ્ઞાનેન્દ્રિયો, એ જ્યારે ભગવાનની સેવામાં આપણે લગાડીએ છીએ ત્યારે આપણી ઇન્દ્રિયો શુદ્ધ થવાની શરૂઆત કરે. તો આ જે છ વેગો છે, આવેગો છે, તેને શું કરવા જોઈએ? દમન કરવા જોઈએ. કઈ રીતે? ભગવાનની સેવા દ્વારા. અને આજ આપણને અહીંયા ઉપદેશ મળે છે કે વાસ્તવિક આજે બ્રહ્માજીનો ઉપદેશ મૈત્રેયજી આપી રહ્યા છે તે આપણા બદ્ધ જીવ માટે છે. હા, આપણે એ રીતે નથી જોવાનું. આજે લોકો સીધા રાસલીલા પર ચાલ્યા જાય છે, એનું કારણ એ છે કે એ લોકોની ઇન્દ્રિય બધી અપૂર્ણ છે ને અશુદ્ધ છે, એટલે સીધી ભગવાનની રાસલીલામાં ચાલ્યા છે. ભગવાનની રાસલીલામાં હા આપણે પ્રવેશી જ નથી શકતા. અને જે કામ વાસનાથી મોહિત થાય છે તે બધી આ રાસલીલાની ગમે તે રીતે વાત કરે છે. હા, અને એ ભગવાનનું જે કામ છે તો દિવ્ય છે, એ સમજી જ નહીં શકે. એટલે પહેલાના જે રાજા હતા તે પચાસ વર્ષ સુધી રાજ્ય કરતા હતા, રાજ્ય ભોગવતા હતા, અને પછી એ લોકોને ખબર છે કે હવે ઇન્દ્રિયોને શુદ્ધ કરવાની છે અને આ ઇન્દ્રિયો પરિવારમાં, રાજ્યમાં, સ્ત્રીમાં, રાણીમાં આસક્ત રહેશે તો શું થશે? પતન થઈ જશે અને ભગવત ધામ જવાનો જે ઉદ્દેશ્ય છે તે શું થશે? અધૂરો રહી જશે. એટલે રાજાઓ ગમે એટલો એની પાસે ઐશ્વર્ય હતું, રાણી હોય, છતાં પણ એ લોકો વન તરફ ચાલ્યા જતા બધું છોડીને કે હવે ભગવાનમાં મન લગાડીએ અને જે પણ ઇન્દ્રિયો છે તે ભગવાનને સમર્પિત કરીએ, દરેક કાર્યમાં લગાવીએ અને એ રીતે આનાથી અનાસક્ત થઈ જાય રાજ્ય, પરિવાર, સ્ત્રીથી. અને અત્યારે કળિયુગમાં આપણે જોઈએ છીએ કે લોકો પચાસ વર્ષે તો પહેલાં તો આસક્ત તો હોય જ છે, અને પચાસ વર્ષથી ઓર આસક્ત થાય. રિટાયર થશું, પૈસા આવશે, હિલ સ્ટેશન પર જશું, ગામ કપાટા કરશું, આખી જિંદગી કામ કર્યું, હવે જે પૈસો આવે છે તેનાથી આપણે ઇન્દ્રિય ભોગ કરીએ. આખું ઉલટું કરે છે. જ્યારે બધું છોડી દેવાનું હોય ત્યારે બધું એની પાસે જે બચત હોય છે એ બચતનો એ ઇન્દ્રિય ભોગ માટે ઉપયોગ કરે છે. આ છે આખું સમાજનું પતન. તીર્થયાત્રા પર જવાની ક્યાં વાત રહી? કારણ કે એને સાંભળ્યું જ નથી તો કઈ રીતના જવાના?
તો આ જીવનનો ઉદ્દેશ્ય છે કે પચાસ વર્ષ પછી, અને અત્યારે કળિયુગમાં સાઠ સિત્તેર વર્ષનું આયુષ્ય, ત્યારે તો સો વર્ષનું આયુષ્ય હતું, સો સવા સો વર્ષનું આયુષ્ય હતું. એટલે જો આપણે ભટકી ગયા અને આપણી ઇન્દ્રિયો ભગવાનમાં નથી લગાવતા અને આપણે સમજતા નથી કે વાસ્તવિક આપણો ઉદ્દેશ્ય શું છે, હા, તો ભગવત ધામ જવું અસંભવ છે, અસંભવ. આપણે પાછા પટકાશું. આપણા પ્રભુ શ્રીલ પ્રભુપાદ કહે છે કે થોડીક પણ ડિઝાયર તમારી હશે, ઈચ્છા, એ તમને પાછો ભૌતિક જગતમાં પટકાવશે. છતાં પણ ભક્તો જોઈએ છે આપણે કે બધા મંગલામાં આવે જ. હા, આજે પોતાની નિંદ્રા ત્યાગી દે છે અને એને ખબર છે કે ભગવાન મારી રાહ જોઈ રહ્યા છે અને મારો ઉદ્દેશ્ય જે છે કે બ્રહ્મ મુહૂર્તમાં ભગવાનના દર્શન કરું, મારી શરૂઆત જ ત્યાંથી થાય. હા, શરૂઆત પણ ત્યાંથી થાય. રાતની સુવા આવું છું ત્યાં સુવા જાય છે ત્યારે પણ ભગવાનથી જ શરૂઆત થાય. એટલે ભક્ત હર ક્ષણે ભગવાનનું ચિંતન કરે છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુપાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્ય શક્ય આત્મનિવેદનમ. એટલે હંમેશા ભગવાનમાં મન પરોવવું જોઈએ, સાધુ સંગ કરવો જોઈએ અને આ દ્વારા આપણે ઇન્દ્રિયોને વશ કરી શકીએ છીએ. એટલે જ ઇસ્કોનમાં ચાર નિયમ આપ્યા છે. હા, જુગાર નહીં રમવો, માંસાહાર નહીં કરવું, પર સ્ત્રી પુરુષ ગમન નહીં કરવું અને નશો નહીં કરવો. આ ઇન્દ્રિયના વેગને કંટ્રોલ કરવા માટે, કળિયુગના પ્રભાવ અને માયાના પ્રભાવથી બચવા માટે આ કળિયુગના જે ચાર સ્તંભ છે તે શ્રીલ પ્રભુપાદે આપણને આપ્યા કે આ પેલા આ નિયમોનું પાલન કરો કે જેને દ્વારા તમારી ઇન્દ્રિયો વશ થાય અને તમારું મન જે છે, તમારી ઇન્દ્રિયો છે તે ભગવાન તરફ આકર્ષિત થાય. એટલે આચાર્ય જે આપ્યું છે આપણને જે જ્ઞાન શાસ્ત્રો તે કોઈ સામાન્ય નથી. એટલે આપણે બહુ ભાગ્યશાળી છે કે આપણને શ્રીલ પ્રભુપાદના શિષ્યનો એ બધાનો સંગ મળેલો. સાધુ સંગ બહુ મહત્વનો છે અને એ દ્વારા જ આપણે ઇન્દ્રિયોને આ કંટ્રોલ કરી શકીએ છીએ ધીરે ધીરે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.